નમસ્તે મિત્રો, આજે આપણે એક મહત્ત્વના વિષય પર વાત કરીશું, વાક્ય રચના પર. અંગ્રેજી શીખવા હોય કે ગુજરાતી, સારું વાક્ય રચના બનાવવા માટે વાક્ય રચનાની સમજ આવશ્યક છે. તો ચાલો શરૂઆત કરીએ. તો પહેલાં દેખીએ આપણે વાક્ય રચનાનો અર્થ શું છે. મિત્રો, વાક્ય રચના એટલે શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવીને અર્થપૂર્ણ વાક્ય બનાવવાની પ્રક્રિયા. ઇંગ્લિશમાં તેને Sentence Structure કહેવામાં આવે છે. વાક્ય રચનામાં ત્રણ મુખ્ય ભાગ હોય છે મિત્રો. પહેલું કર્તા, ક્રિયા અને કર્મ. ઇંગ્લિશમાં તેને સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ. પહેલું દેખીએ કર્તા, સબ્જેક્ટ. સબ્જેક્ટ એટલે કાર્ય કરનાર. જેમ કે રવિ પુસ્તક વાંચે છે. આમાં જે રવિ છે તે કાર્ય કરે છે. શું કાર્ય કરે છે? પુસ્તક વાંચે છે. એટલે જે રવિ છે એ કર્તા છે. બીજું ક્રિયા. ક્રિયા એટલે વર્બ, એને ઇંગ્લિશમાં વર્બ. વર્બ એટલે કાર્ય બતાવતો શબ્દ. વર્બ એટલે કાર્ય બતાવતો શબ્દ. રવિ વાંચે છે, જે વાંચે છે એ વર્બ, જે ક્રિયા બતાવે છે. ત્રીજું છે ઓબ્જેક્ટ. કર્મ એટલે ઓબ્જેક્ટ, એટલે કે જેના પર કાર્ય થાય છે. જેમ કે રવિ પુસ્તક વાંચે છે. આમાં જે આ વાક્યમાં જે પુસ્તક છે તે ઓબ્જેક્ટ છે. ઓબ્જેક્ટ એટલે એક વસ્તુ થાય મિત્રો. હવે દેખીએ આપણે વાક્ય રચનાના પ્રકાર. મિત્રો, વાક્ય રચનાના ત્રણ પ્રકાર છે: સરળ વાક્ય, સંયુક્ત વાક્ય અને મિશ્ર વાક્ય. સરળ વાક્ય એટલે એક જ વિચાર ધરાવતું, જેમ કે હું સ્કૂલ જાઉં છું, એકદમ સિમ્પલ વાક્ય. હવે બીજું સંયુક્ત વાક્ય એટલે કે બે કે વધુ વિચાર જોડેલા, એની અંદર બે કે વધુ વિચાર જોડેલા હોય છે. જેમ કે હું સ્કૂલ જાઉં છું અને મિત્રોને મળું છું. મિત્રોને મળું છું, શું એડ થયું? મિત્રોને મળું છું. હું સ્કૂલ જાઉં છું અને મિત્રોને મળું છું, આ સંયુક્ત વાક્ય થયું. હવે મિશ્ર વાક્યમાં શું? હવે મુખ્ય વાક્ય હોય પ્લસ ઉપવાક્ય હોય. જેમ કે હું સ્કૂલ જાઉં છું કારણ કે આજે પરીક્ષા છે. હવે એમાં એક બીજું પણ એક ઉપવાક્ય બની ગયું, શું? આજે પરીક્ષા છે. ઇંગ્લિશમાં Sentence Structure સામાન્ય રીતે આ પ્રમાણે હોય છે: Subject plus verb plus object. Subject, verb, object. Example દેખીએ હવે. Ravi eats mango. હવે આમાં જે રવિ છે તે સબ્જેક્ટ છે અને વર્બ જે ઇટ્સ છે, ઇટ્સ એટલે કે ખાય છે એ વર્બ, જે ઇટ્સ છે તે વર્બ છે. પછી ઓબ્જેક્ટ શું છે આમાં? મેંગો. મેંગો એટલે કોઈ વસ્તુ થાય, એટલે કંઈ પણ હોઈ શકે ઓબ્જેક્ટમાં. એટલે જે મેંગો છે તે ઓબ્જેક્ટ છે. એ રીતે મિત્રો આપણે વાક્યમાંથી સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટને ઓળખવાનું છે. આમાં રવિ એ સબ્જેક્ટ છે, it's verb અને મેંગો ઓબ્જેક્ટ.
હવે થોડી ટિપ્સ દેખીએ મિત્રો, કે વાક્ય રચના સારી બનાવવા માટે શું કરવું જોઈએ. જેમ કે રોજ પાંચ નવા વાક્યો બનાવવું જોઈએ. પછી એમાંથી સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટને ઓળખવાના. પછી નાના વાક્યથી શરૂઆત કરો, પછી લાંબા વાક્યો બનાવો, પછી બોલવાની પ્રેક્ટિસ કરો, જેનાથી આપણું અંગ્રેજી ઇમ્પ્રૂવ થશે. આપણે ધીમે આપણે સબ્જેક્ટ અને વર્બ અને ઓબ્જેક્ટને ઓળખવા માંડશું અને આપણે એમ વાક્ય જાતે પણ બનાવવા લાગશું પછી. ઓકે મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નેક્સ્ટ ટોપિક કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે નેક્સ્ટ વિડીયો આપણે શાના પર લાવવું જોઈએ. ઓકે મિત્રો, thanks for watching.